પાટણ રાંધનપુર ખાતે આવેલી શ્રીજીનગર સોસાયટીમાં નગરપાલિકા દ્વારા પાણી પૂરું પાડવામાં આવતું નથી પરિણામે સોસાયટીના રહીશો પાણી વેચાતું લેવા માટે મજબૂર બન્યા છે પાટણ જિલ્લાના રાંધનપુર ખાતે આવેલ અંબિકા રોડ ઉપર શ્રીજીનગર સોસાયટીમાં છેલ્લા દસ વર્ષથી વસવાટ કરતા હોય હજી સુધી નગરપાલિકા દ્વારા તેમણે પીવાનું પાણી આપવામાં આવ્યું નથી નગરપાલિકા પાસેથી પૈસા ભરી ટેન્કર મંગાવી પાણી પીવા શ્રીજીનગર સોસાયટીના રહીશો મજબૂર બન્યા છે ગુજરાત સરકાર અને ભારત સરકાર તેમજ નગરપાલિકા અને પાણી પુરવઠા વિભાગ પીવાનું શુદ્ધ અને ચોખ્ખું પાણી આપવા મોટી મોટી વાતો અને જાહેરાતો કરે છે પરંતુ રાંધનપુરનો એક વિસ્તાર એવો છે જેને છેલ્લા દસ વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી આપવામાં આવતું નથી શ્રીજીનગરના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈપણ જાતની પાણીની વ્યવસ્થા કરવામાં આવતી નથી શ્રીજીનગરના રહીશો નગરપાલિકા પાસેથી પૈસા ભરી ટેન્કર મંગાવવા મજબૂર બન્યા છે નગરપાલિકાને રહીશોને પીવાનું પાણી પહોંચાડવાની જવાબદારી હોય છે પરંતુ આ રહીશો પાસેથી નગરપાલિકા પૈસા વસૂલ કરીને ટેન્કરોથી પાણી આપે છે પરંતુ નગરપાલિકા તેની જવાબદારી નિભાવતી ન હોવાથી છેલ્લા દસ વર્ષથી પાણીનો ઇંતજાર કરીને બેઠેલા રહીશો હજુ પણ પાણીનો કરી રહ્યા છે સોસાયટી અમારા મઘાપુરા રોડ રાધનપુર મારું નામ ભેમાભાઈ જીવાભાઈ રબારી અમે છેલ્લા સાત વર્ષથી આ સોસાયટીમાં રહીએ છીએ નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ એનો પાણીનો મને કોઈ રસ્તો પડ્યો નથી કે પાણીની કોઈ લાઇન આપી નથી અને અમે ધારાસભ્ય સુધી રજૂઆતો કરી કોઈ પણ કર્મચારી આગેવાન લોકસેવકો બધાને રજૂઆત કરી પણ કોઈ અમારો આ પ્રશ્ન નિકાલ થતો નથી પાણીનો અમારે પ્રશ્ન મોટા મોટો પ્રશ્ન છે તો આ એક અને વીસ પચ્ચીસ ઘર રહેશે અંદાજે પણ પાણીની વ્યવસ્થા કોઈ નગરપાલિકા કે મામલદાર કચેરી કે કોઈ કરી આપી નથી ચનપુર સાત નંબર વોર્ડ શ્રીજીનગર સોસાયટી સર્વે નંબર ચારસો અઢાર કે જે લોકો આય વીસથી પચીસ ઘર વસવાટ કરે છે અને છેલ્લા સાત વર્ષથી અહીંયાં પાણી આવતું નથી લાઈનો નાખી છે પણ એ શોભાના કાંઠિયા સમાન છે કનેક્શનો લોકોને આપવામાં આવ્યા નથી કે નળમાં એમણે પાણી હજી ક્યાંય જોયું નથી ટેન્કરથી પાણી એ લોકો વેચાતું લઈ અને પૂરું પાડે છે નગરપાલિકામાં એમણે ચીફ ઓફિસરશ્રી ધારાસભ્યશ્રી અને વહીવટદારશ્રીને પણ આવેદનો આપ્યા અને અરજીઓ આપી લોકો ધક્કા ખાઈ ખાઈને થાક્યા અને આજે મને ફોન આવ્યો હતો કે બેન તમે અમારી મુલાકાત લો અમારે અહીંયા પાણી આવતું નથી આ લોકોને પીવાનું પાણી તો પીવાનું પણ નાવા ધોવાનું પાણી મળતું નથી વેચાતું પાણી લઈ અને આ લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે વેરો ભરે છે

ગાબરાના રોડ રહ્યા છો અમે શ્રીનગર રોડ અમારો સિસોટી એમાં અમે દસ વર્ષથી રહ્યા છો અહીંયા અમે ત્યાં પાણી હજી ભાળ્યું નથી પાણીનો બહુ ત્રાસ છે ત્યાં પાણી પીએ ત્યાં નાવે ધોએ એવું પાણીનું નથી અમે કેટલી અદર નર્દીઓ આપી નગરપાલિકા અમે ગયા પણ અમારે કાંઈ ઉતરવાની વાતનો મળ્યો નહીં ભાઈ ઘરવેરા લઈ જાય એમાં લાઇટ નહીં ત્યાં ઢાંફલે કે બીજે ગોળા કે બીજું લેટ બેટ ચાલ છે નહીં સફી વેરા પાણી વેરા બધું ભરો છો તે છતાં અમને આ લોકોનું પાણી ના આપતો હોય તો અમારે કે રાડે કરવાની તમે રાડે કોઈ આંભળતા નથી ધારા જમી રાડે નથી આંભળતા તો અમારે એ લોકોનું કઈ રાડે કરવાની છે અમારી આડે આ વિનંતી આવી છે તમારું નામ નામ નાગજી અને રબારી